ખીરવા ખાતે ગણપત યુનિવર્સિટીનો 19મો પદવીદાન સમારોહ ભવ્ય રીતે યોજાયો. આ પ્રસંગે 4721 વિદ્યાર્થીઓને વિવિધ વિદ્યાશાખાની પદવીઓ એનાયત કરવામાં આવી. શિક્ષણ મંત્રી સોમનાથ વર્ચ્યુઅલ ઉપસ્થિત રહ્યા અને તેઓએ જણાવ્યું કે શિક્ષણ માત્ર નોકરી માટેનું સાધન નથી, પરંતુ સમાજ પરિવર્તનનું શક્તિશાળી શસ્ત્ર છે. સમારોહમાં 52 વિદ્યાર્થીનીઓ અને 101 તેજસ્વી વિદ્યાર્થીઓને સુવર્ણચંદ્રક દ્વારા વિશેષ સન્માન અપાયું. સાથે 32 વિદ્યાર્થીને વિશેષ અભ્યાસ અને સંશોધન માટે પીએચડીની પદવી એનાયત કરવામાં આવી.
કોન્વોકેશન એક બહુ અભિમાન લેવા જેવું હતું. આપણે 49, 4729 student graduated અને આમાં ઘણા ગોલ્ડ મેડલ હતા. એમાં ગોલ્ડ મેડલમાં 60% ગર્લ્સ હતી, એટલે એનું મને બહુ અભિમાન છે. મારે ત્રણ દીકરીઓ છે અને મારી ત્રણ દીકરીઓ બહુ સમાચાર સાંભળ્યા એટલે ખુશ થઈ ગઈ કે આટલી બધી દીકરીઓને ગોલ્ડ મેડલ મળી રહ્યા છે. એટલે બહુ આનંદની વાત છે. આમ તો બધાના ઉપર પ્રેમ હોય દાદાનો તો, પણ એક આપણે ભારતની અંદર જે જે આમ તમે જુઓ તો જે જે સંસ્કૃતિમાં વુમનને મહત્ત્વ નથી અપાયું, એ સંસ્કૃતિની પડતી જ થઈ છે. અને આપણે આ જે ગણપતિ યુનિવર્સિટીમાં થઈ રહ્યું છે કે અમારે વિદ્યા એ સમાજોત્કર્ષ અને એમાં પણ વુમન એમ્પાવરમેન્ટ, જે નરેન્દ્રભાઈ મોદી ઓલ્સો આપણને કહે છે, એ બહુ સરસ રીતે થઈ રહ્યું છે. આ એક ગામડામાં યુનિવર્સિટી આટલી બધી પ્રગતિ કરી રહી છે એ બહુ અગત્યનું છે કે જે નરેન્દ્રભાઈ કહે છે કે છેવાડાના માનવીને ચિંતા કરે છે, આ છેવાડાના માનવીની ચિંતા આ યુનિવર્સિટી પણ કરી રહી છે, કારણ કે આપણે યુનિવર્સિટી કેવું મળે?
મારું નામ મૈત્રી પટેલ છે. મેં ડિપ્લોમા કમ્પ્લીટ કર્યું ઇન કમ્પ્યુટર એન્જિનિયરિંગ. મારા સીજીપીએ 9.88 હતા and I am very grateful to Ganpat University for giving me this prestigious opportunity to learn and grow. Thank you. હું બહુ લાઈક ગ્રેટફુલ છું કે મને આ ઓપોર્ચ્યુનિટી મળી, મને શીખવાનો મોકો મળ્યો અને બધાનો સપોર્ટ મળ્યો. હું મારા ફેકલ્ટીઝને હું thank you કહું છું, મારા પેરેન્ટ્સને કહું છું અને મારા ફ્રેન્ડ્સને કહું છું, જે બધાએ મને સપોર્ટ કર્યો એના માટે.
છે. હું ફેકલ્ટી ઓફ ફાર્મસીમાંથી આજે પીએચડી થયો છું. ગણપત યુનિવર્સિટી બહુ સારું પ્લેટફોર્મ આપે છે રિસર્ચ માટે અને મારા ગાઈડ ડૉક્ટર એલજે પટેલની ગાઈડન્સમાં મેં પીએચડી કર્યું છે. અને સાથે સાથે હું બધા જે બી આપણા વ્યૂઅર છે એને કહેવા માંગુ છું કે જ્યારે બી આપણે એક લક્ષ્ય કર્યું હોય તો એ ધ્યાન રાખીને આગળ વધવાનું અને સાથે એજ્યુકેશન ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે અને યુનિવર્સિટી આપણાને એક પ્રિમાઇસીસ પ્રોવાઈડ કરે છે, સાથે સાથે ગાઈડન્સ પ્રોવાઈડ કરે છે અને આજે બહુ હું ખુશ છું. અને ભવિષ્યમાં જેમ આપણે 2040નું વિકસિત ભારતનું વિઝન છે, તો આપણે એ માર્ગ પર ફાર્માસ્યુટિકલ અને બીજા હેલ્થકેરમાં આપણે આગળ વધશું. અને સાથે સાથે હું ગુજરાત સરકાર, ભારત સરકાર એમનો બી આભારી છું કે આજે બહુ બધી તક આપણને મળે છે ગુજરાતમાં અને સાથે સાથે વિશ્વમાં. Thank you.